નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આજે આપણે સમજીશું કે ઘરની રસોઈને ઉર્જા આપીને પ્રસાદ બનાવી જમવો કેવી રીતે, જેથી કરી ઘરના બધા સદસ્યોને બળ, બુદ્ધિ અને શક્તિ પ્રદાન થાય. એના માટે ઘરની જે વ્યક્તિ રસોઈ બનાવી રહ્યા છે તેમણે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે પોતે કયા વિચારોથી રસોઈ બનાવે છે. આનંદિત અને શાંત રહી રસોઈ બનાવવી જોઈએ અને ઘરના બીજા સદસ્યોએ પણ એ ધ્યાનમાં રાખવા જોઈએ કે રસોઈ બનાવનારને દુખી થવા દેવા જોઈએ નહીં, કારણ કે દુખી મને જે ભોજન બને છે તેમાં ઈર્ષ્યા, દ્વેષ, ક્રોધ વગેરે ભાવ મનમાં ચાલતા હોય. મન દુખી હોય તો રસોઈમાં પણ એ જ ભાવ જાય છે. તેથી દુખી મને ભોજન બનાવવું જોઈએ નહીં, કોઈ દિવસ બનાવવું જોઈએ નહીં, કારણ કે એના કરતા ભૂખ્યું રહેવું સારું. પણ એવા ક્રોધિત મનથી રસોઈ બનાવેલી ખાવ એટલે તમે જાણે નોનવેજ એવી વસ્તુ ખાતા હોય એવું કહેવાય છે. આપણે જાણીએ છીએ કે આપણા ઘરમાં જ્યારે કોઈ આત્મા શરીર છોડીને જાય છે ત્યારે ઘરના બધા સદસ્યો દુખી હોય છે અને તેથી જ તે દિવસે ઘરમાં રસોઈ બનતી જ નથી, કારણ કે દુઃખના ભાવ સાથે અને તે ભોજન બધાને વધારે શોક ઉપજાવે છે. તેથી જ આ પરંપરા રહી છે કે દુખી હોય ત્યારે રસોઈ બનાવવી નહીં, એટલે શોક ચાલતો હોય તો ભોજનમાં પણ એ જ ભાવ હોય છે. તેથી જ દુખી મને ભોજન બનાવવું જોઈએ નહીં. અને બીજું કે આજકાલ એવું ચાલે છે કે કોઈ તહેવાર કે ઉત્સવ હોય તો લોકો બહારથી જ જમવાનું મગાવી લે, બધાને બતાવવા કે અમે તો કેવા ઉત્સવ ઉજવીએ, હોટલમાં જમીએ અને આવા આવા મોંઘા મોંઘી વસ્તુ મંગાવીએ છીએ અને બહારનું મંગાવીને ખાઈએ છીએ. પણ એ દેખાડા માટે તમને ખબર છે કે તમે જે જમો છો તે તમારા માટે સદભાવથી બનેલું હોતું જ નથી. બહાર કે હોટલોમાં જે રસોઈ બને છે તે એક જ ભાવ સાથે રસોઈ બને છે, પૈસા લેવાના ભાવ સાથે. તે ભોજનમાં શુભ આશીર્વાદ કે સારા સ્વાસ્થ્ય માટે કોઈ ભાવ હોતો નથી, કારણ કે કોઈ તમારા હેલ્થ માટે વિચારીને રસોઈ બનાવતું જ નથી. અને બીજું કે જલ્દી જલ્દી રસોઈ બને તો જલ્દી જલ્દી ફાયદો થાય એવા ભાવથી ભોજન બને છે અને તે આપણે જમીએ છીએ ખૂબ જ હરખથી, એટલે આપણા પણ ધીમે ધીમે હવે તમે જોશો કે જલ્દી કરો જલ્દી કરોનો ભાવ આવી જ ગયો છે. લગ્ન હોય, પ્રસંગ હોય કે સારા કામ હોય, કંઈ માણવા માટે નહીં પણ દેખાડા માટે અને જલ્દી પૂરું કરવા માટે આ બધું ધીમે ધીમે આપણે શરીરની અંદર આવતું જાય છે. પણ આવા ભાવ આપણામાં આવ્યા તેમાં આપણા ભોજન કે જલ્દી કરો અને દેખાવમાં રસોઈ સારી હોય આ જ આપણે જમીએ છીએ. તેથી આ ખાસ ધ્યાનમાં રાખવાનું કે બની શકે ત્યાં સુધી ઘરમાં બનેલી રસોઈ જમવી, ભલે ઘણી બધી વેરાયટી ન હોય, પણ એકાદ વાનગી સારા ભાવથી અને ઉચ્ચ વિચારોથી બનાવી ઘરના સદસ્યોને જણાવવી અને જમાડવી. અને બીજું કે ભોજન બનાવતી વખતે મનમાં સારા શબ્દો જ ઉચ્ચારવા અને બની શકે તો ભગવાનનું રટણ કરતા કરતા ભોજન બનાવવું. પ્રભુ સ્મરણમાં ઘણું બધું અત્યારે તો અવેલેબલ હોય છે કે તમે એવું ટેપ રેકોર્ડર રસોડામાં રાખી શકો છો કે જેમાં સતત ભગવાનના નામ કીર્તન ચાલતા હોય અને ઉચ્ચ વાઇબ્રેશન પોકતી હોય આખા રસોડામાં, કણે કણમાં. એવી રીતથી કોઈ પણ યંત્ર લગાડી શકાય છે. તમે રસોઈ બનાવો ત્યારે તમારે ધ્યાનમાં રાખવાનું, બીજા નેગેટિવ થોટ્સ નહીં લાવવાના મનમાં. એના કારણે તે રસોઈ નહીં પણ એક પ્રસાદ બની જાય છે. અને રસોઈ બનાવતી વખતે હું પણ આ શબ્દોનો પ્રયોગ કરું છું અને તમને યોગ્ય લાગે તો તમે કરી શકો છો કે હું જે આ ભોજન બનાવું છું તેમાં હું તો નિમિત્ત જ છું, પણ ઈશ્વર પોતે આ ભોજન બનાવે છે અને ભગવાનના આશીર્વાદ સ્વરૂપ આ મહાપ્રસાદ છે, જે જમીન ઘરના બધા નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી છે, દીર્ઘાયુ છે, ખૂબ મહેનતુ છે, એકદમ સાત્વિક વિચારોવાળા છે અને ખૂબ મહેનત કરે છે, તેના માટે સફળતા તો નિશ્ચિત જ છે. આવા શબ્દોના ઉચ્ચારણ કરતા કરતા રસોઈ બનાવવી, તેથી તે ભોજન નહીં પણ તમારા ઘરમાં પ્રસાદ બને છે. અને પ્રસાદ ખાઓ પછી તમને ખબર છે કે તમારા શરીરમાં પણ સારા વિચારો જ આવશે હંમેશા. અને બની શકે તો રસોડામાં મેં કહ્યું એમ એક નાનું એવું રેકોર્ડર રાખી શકાય છે, જેમાં સતત ભગવાન નામ, શ્લોક વગેરે તમારા રસોડામાં રહેલા કણે કણમાં સાત્વિક ઉર્જા ભરી દેશે. એવું યંત્ર રસોડામાં સતત ધીમું ધીમું શરૂ રાખવું, જેથી રસોડામાં કોઈ ખૂણો ભગવત ભાવથી બાકી ન રહે. અને જમતા પહેલા અન્નદેવને પ્રણામ કરી કહેવું કે હું જે આ જમું છું તે અનાજ નહીં પણ મહાપ્રસાદ છે. એ જમીન હું નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી, દીર્ઘાયુ બની છું, ખૂબ મહેનતુ છું અને સંતોષી આત્મા છું. પછી તમારી અંદર જે જે દુર્ગુણ હોય તે નથી અને એના વિરોધમાં જે સારા ગુણ વિકસાવવા હોય એના વિશે તમારે પોતપોતાની રીતે બોલી શકો છો. અને આવા શબ્દ ઉચ્ચારી તો અન્નદેવનો આભાર માની જમવું, જેથી તમને અલગ જ અનુભવ થશે અને થોડોક સમય જશે એટલે તમારા વિચારોમાં ચમત્કાર દેખાશે અને તમે સાત્વિક વિચારો અને હકારાત્મક દ્રષ્ટિકોણ કેળવતા થઈ જશો. આ મારો પોતાનો પણ અનુભવ છે અને હું તમારી સાથે શેર કરું છું. અને હંમેશા પરિવાર માટે આવા શુભાશીષ માંગતા રહેવું કે મારા ફરતે, મારા પરિવાર ફરતે, મારી પૃથ્વી ફરતે, મારા બાળક ફરતે શ્વેત કલરનું કવચ હંમેશા રહે છે, જે આખા પરિવારને નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી રાખે છે, પોઝિટિવ ઉર્જા પ્રદાન કરે છે, નેગેટિવ ઉર્જાથી બચાવે છે. આવી રીતથી આવા શબ્દોનું ઉચ્ચારણ કરતા રહેશું અને ભોજનમાં સતત આવા શબ્દો આવશે એટલે નહીં થવું હોય તો શરીરની અંદર હકારાત્મક બદલાવ જરૂર આવશે. આ મારો પોતાનો જાત અનુભવ છે. જો તમને ઠીક લાગે તો આ કરી જોજો અને મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.